છોટાઉદેપુરના રંગપુર ગામે કૌટુંબિક કાકી એકાવન વર્ષીય ગુજલીબેન રાઠવાની ભત્રીજાએ કુહાડીના ઘા મારી કરપીણ હત્યા કરવાની ઘટના બનવા પામી છે. છોટાઉદેપુર રંગપુર ગામે કૌટુંબિક કાકીની ભત્રીજાએ કરી કરપીણ હત્યા. આરોપી જીઆરડી જવાન રાયસિંગ રાઠવાએ એકાવન વર્ષીય ગુજલીબેન રાઠવાને કુહાડીના ઘા મારી હત્યા કરી. આરોપીની દીકરી અને મૃતકના દીકરાના પ્રેમ સંબંધ પકડાઈ જતા દીકરીએ બે મહિના અગાઉ આત્મહત્યા કરી હતી. મૃતકનો દીકરો છેલ્લા બે મહિનાથી ગામ છોડી ફરાર હતો. આરોપી રાયસિંગે અદાવત રાખી તેની માની જ હત્યા કરી નાખી. લાશને પીએમ અર્થે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આજ રોજ રંગપુર ગામે રાઠવા ગુજલીબેન કાનસિંહભાઈ મારા માસી થાય છે. તેમની આજે વહેલી સવારે લાકડા કાપવા ગઈ હતી, ત્યાં પાછળથી આવીને મારા કાકા રાઠવા રાયસિંહભાઈ મોતી ઘા કરી, કુહાડીના ઘા કરીને હત્યા કરી નાખી છે. તે અર્થે અમે આજે પોસ્ટમોર્ટમ માટે ઉદયપુર લાવ્યા છે. જૂની અદાવતે જૂની અદાવતે લઈને હત્યા કરવામાં આવી છે.